હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું બીટના મિની પરોઠા. જો તમારા બાળકોને અથવા તો તમારા ફેમિલી મેમ્બર્સમાં હિમોગ્લોબિન ઘટતું હોય અને જો તેમને બીટ ન ભાવતું હોય તો પછી આ રીતે મિની Paratha બનાવી બનાવજો, તે જરૂર ખાશે. બીટના મિની પરોઠા બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. પરોઠાનો લોટ બાંધવા માટે આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અડધો કપ આપણે આ લોટ લીધો છે અને એમાં આપણે થોડુંક સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે અને મોણ માટે આપણે તેલ એક ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરશું અને તેલને સારી રીતે મિક્સ કરી દેવાનું છે લોટમાં. હવે થોડું થોડું પાણી એડ કરી અને રોટલીના લોટ જેવો આપણે લોટ બાંધવાનો છે. આમાં આપણે પરોઠા જેવો કઠણ લોટ નથી બાંધવાનો, પણ થોડોક ઢીલો, પરોઠાનો લોટ બાંધતા હોય એના કરતાં થોડોક ઢીલો આપણે લોટ બાંધવાનો છે. તો આવી રીતે આમ આપણે પાણી એડ કરી અને લોટ બાંધતા જઈશું. આટલો બંધાઈ ગયો છે તો થોડુંક ઉપરથી તેલ, બે ત્રણ ટીપા જેટલું આપણે તેલ ઉપરથી લગાવશું અને લોટને બધી બાજુ આવી રીતે આમ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે લોટને એમને એમ રાખી દઈશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે લોટને સારી રીતે આવી રીતે આમ કસણી લેવાનો છે. હાથની મદદથી એકદમ સારો એવો કસણવાનો છે. લોટ આપણો સારી રીતે કસણાઈ ગયો છે તો આમાંથી પરોઠા માટેનું એક લુવું બનાવી લેવાનું છે. અડધો લોટ આપણે લઈ લેવાનો છે અને આવી રીતે આમ હાથની મદદથી ગોળ બનાવી લેવાનું છે અને કોરા લોટનું એને અટામણ આપવાનું છે અને પછી આપણે આને વણવાનું છે, રોટલી વણવાની છે આની. આપણે રોટલી વણાઈ ગઈ છે, હવે એને આપણે સાઈડ ઉપર રાખી દેશું. આ એક બીટ છે તો બીટનો આપણે થોડોક ભાગ લેવાનો છે, આખું બીટ નથી લેવાનું. તો જુઓ, આટલો ભાગ લઉં છું, અડધાથી પણ ઓછો ભાગ છે. હવે આની ઉપરથી છાલ આપણે આમ દૂર કરી દઈશું. હવે ખમણીની મદદથી જાડી નહીં અને ઝીણી નહીં એવી આપણે ખમણી લેવાની છે. તો એ ખમણીની મદદથી આપણે બીટને ખમણી લેવાનું છે.
તો આપણે આ બીટ ખમણી લીધું છે. હવે એમાં આપણે એક બટેટું બાફીને અગાઉથી તૈયાર રાખેલું હતું, એ બટેટાને આપણે હાથથી પ્રેસ કરી લેશું આવી રીતે અને છૂંદી લેશું આમાં. સો બીટનો મસાલો બનાવતા બનાવીએ ત્યારે આપણા હાથ લાલ થઈ જાય છે, એટલે જ આપણે અગાઉ પરોઠાનો લોટ બાંધી લીધો છે અને પરોઠું વણી લીધું છે, જેથી કરીને આપણા હાથ લાલ થાય તો આપણી પરોઠાની રોટલી છે એ પણ લાલ ના થાય. તો હવે આ બધું મિક્સ કરી દેવાનું છે આમાં. હવે આમાં ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરવાનું છે અને ચાટ મસાલો એડ કરવાનો છે. એક ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે અને તીખાશ માટે આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું અને ખટાશ માટે બીટનું ગળાશ તો એનામાં હોય જ છે, એટલે ખાંડ નાખવાની નથી, તો આપણે આ લીંબુ એડ કરવાનું છે. એક ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરશું આમાં અને સારી રીતે બધા જ મસાલા આમાં મિક્સ કરી દેશું આપણે. હવે આ સમયે તમારે ટેસ્ટ કરી લેવાનું છે, થોડુંક લઈ અને ટેસ્ટ કરવાનું છે કે જો કાંઈ પણ મસાલા વધતા ઓછા હોય તો તમે કરી શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે તમારે મસાલા રાખવાના છે. અને હવે આપણે જે આ પરોઠું વણેલું છે એની ઉપર આ મસાલાને પાથરવાનો છે. તો આમ બધી બાજુ લગાવી દેવાનો છે મસાલો. પરોઠા ઉપર આ મસાલો આપણે પાથરી દીધો છે અને હવે આવી રીતે આમ આને ગોળ વીંટો વારવાનો છે. તો જુઓ, આવી રીતે આપણે આને ગોળ વીંટો વારશું અને આવી રીતે આમ કરી દેશું અને આગળ પાછળનો ભાગ આપણે કટ કરી દેશું, જેથી એ ભાગ ખાલી હોય છે. તો આગળ પાછળનો ભાગ આવી રીતે આમ કટ કરશું અને હવે આવી રીતે આમ કાપા કરશું અને જુઓ, આ લઈ અને આવી રીતે આમ આવી રીતે પ્રેસ કરી અને આવી રીતે ગોળ બનાવી લેવાનું છે અને આમ પ્રેસ કરવાનું છે. એટલે એની ઉપર કોરો લોટ આપણે નાખી બંને બાજુ અને એને વણવાનું છે. જો આવી રીતે આવી રીતે આપણે વણી લેવાનું છે. બધા જ આવી રીતે આપણે વણી લેશું. હવે આ વણાઈ જાય એટલે એની ઉપર થોડાક કાળા તલને આપણે આમ એડ કરવાના છે અને એક વખત વેલણાથી પ્રેસ કરી દેવાના છે, જેથી કરીને બધા જ તલમાં બેસી જાય. અને આ વણવું એ થોડુંક ડિફિકલ્ટ છે, જો તમારે કીધે ના વણાય તો બે પ્લાસ્ટિકની વચ્ચે રાખી અને વણશો એટલે વણાઈ જશે, કારણ કે બીટમાંથી પાણી છૂટતું હોય છે એટલે પાટલાને અને વેલણાને પાણી લાગતું હોય છે. તો એના માટે તમે બે પ્લાસ્ટિકની વચ્ચે રાખીને વણશો તો આસાનીથી વણાઈ જશે. તો આપણા પરોઠા બધા વણાઈ ગયા છે. હવે આપણે એને શેકવાના છે.
જો પહેલાં આપણે બધા જ વણી લીધા છે, હવે આને આપણે સાતળશું તેલમાં. તો ગેસ ઉપર ઢોસાનો તવો લીધો છે એક નોનસ્ટિક, અને એની ઉપર આપણે તેલને એપ્લાય કરવાનું છે અને બધે જ આપણે તેલને લગાવી દેશું. અને તવો આપણો ગરમ થઈ ગયેલો છે. તો હવે જે બાજુ તલ છે એને આમ ઉલટી સાઈડ રાખવાના છે અને આવી રીતે આપણે એકી સાથે ત્રણ ચાર કે ચાર પાંચ જેટલા આપણે શેકી લેશું. આપણે છ મૂક્યા છે એકી એકી સાથે. તો આવી રીતે આમ આગળ પાછળ હાથેથી કરતું જવાનું છે અથવા તો તાવીથેથી કરતું જવાનું છે અને શેકવાના છે. બધે પાછું નીચે આપણે તેલ જવા દેવાનું છે, જેથી કરીને ક્રિસ્પી થાય નીચેનું પણ. તો આવી રીતે આપણે બ્રશની મદદથી તેલ જવા દેશું નીચે. આ પરોઠા ખૂબ જ લાગે છે અને બાળકોને જો તમે આવા મિની પરોઠા બનાવીને આપો ને, બીટના મિની પરોઠા, તો બાળકો ખુશ થઈ જાય, જોતા જ એમ થઈ જાય કે ખાવા છે પરોઠા એવા, જો જોઈને ત્યાં જ મન થઈ જાય એવા છે. આવું બે ત્રણ વખત આપણે પલટાવીને ઉપર નીચે કરશું તો આપણા આ પરોઠા બની ગયા છે. આપણે એને એક પ્લેટમાં લેતા જઈએ. ફ્રેન્ડ્સ, તમને મારા બીટના મિની પરાઠા કેવા લાગ્યા તે કમેન્ટ કરજો અને જો ગમ્યા હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.